સુઈગામના ગોલપર નેસડા ગામના તળાવની પાસ પર આવેલા ભોગેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં Banaskantha થી સૌથી મોટી ગૌશાળા બની છે અને આજે હાલ 25,000થી વધુ ગાયો રહે તેવી વ્યવસ્થા છે. આગામી દિવસોમાં 50,000 ગાયો રહી શકે તેવી વ્યવસ્થાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગાયો રહી શકે તે માટે એક જ દિવસમાં 25 લાખથી વધુના ખર્ચે એક જ દિવસમાં યુવાનોને શેડ પણ બનાવવામાં આવ્યો છે. ગામડામાં 200થી વધુ યુવાનોના અથાગ પ્રયાસ બાદ તૈયાર થયેલા ગૌશાળાનો સંતો, મહંતો તેમજ ગામના વડીલોએ ગૌશાળાનું લોકાર્પણ કર્યું હતું, જે હાલ રખડતી 350 જેટલી ગાયોને આશ્રય આપ્યો છે અને ઘાસની પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 6 માસમાં 1 કરોડથી વધુનું ગૌશાળામાં દાતાઓનું સહયોગ થકી ખર્ચ પણ કરવામાં આવ્યો છે. ગૌશાળાની બાજુમાં સિંચાઈ વિભાગના 2 ડેમ પણ આવેલા છે, તેથી ભવિષ્યમાં પાણીની અછત ઊભી થાય તો પણ ત્યાંથી પાણીની વ્યવસ્થા થઈ શકે તેમ છે.
ગોલપ નેસડા ગામની અંદર એક બહુ જ મોટી ગૌશાળા આકાર લઈ રહી છે. ગ્રામજનોનું બહુ વર્ષોથી આવી રહ્યું હતું સપનું હતું, ભગવાને એમને પ્રેરણા કરી અને બહુ જ મોટું ગૌ અભયારણ્ય ડેવલપ કરી રહ્યા છે. 700થી 800 એકર જમીન સાફ કરી ગાયોને રહેવાની, ખાવાની, વાવેતરની, એના શેલ્ટરની બધી વ્યવસ્થા કરી રહ્યા છે. અત્યારે અહીં એક મોટું આપ જોઈ શકો છો ઘાસનું ગોડાઉન છે. દુબઈથી કોઈ આપણને દાતાએ આના માટે રકમ આપી.
સરહદ ઉપર બિરાજમાન ભારેશ્વર મહાદેવના સાનિધ્યમાં ગોલપ નેસડા ગોલપ ગામ દ્વારા જે ગૌશાળાનું સરસ મજાનું આયોજન કર્યું છે, એનું આજે વિશેષ પ્રસંગ રાખવામાં આવેલો છે. ભારેશ્વર મહાદેવના સાનિધ્યમાં બહુ સરસ મજાની ગૌશાળાનું જ્યારે આયોજન થયું છે ત્યારે હું આ ગામના તમામ દાતાઓનો અને સાથે સાથે બહારથી પણ જે દાતાઓએ જે આ ગૌશાળા બનાવવા માટે જેમણે યોગદાન આપ્યું છે, ખૂબ માતબર રકમનું જે બહારના દાતાઓએ જે યોગદાન આપ્યું છે એ તમામ દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
અને જે ગામ લોકોનું સ્વપ્ન હતું કે આ ગાયો બધી અહીંયા આજુબાજુ હોય છે, ફરતી હોય છે, એને પૂરતો ઘાસચારો મળતો નથી, તો આનું શું કરવું, તો એક સ્વપ્ન હતું. અને ભારેશ્વર દાદાની કૃપા થઈ એ સ્વપ્ન સાકાર કરવા માટે અમારે જે જરૂર હતી એવા લોકો અમને મળ્યા.
ગોલપ નેસડા ગામની તળાવની પાસે આવેલા બાગેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં Banaskantha ની સૌથી મોટી ગૌશાળા બની છે, જ્યાં હાલ 25,000થી વધુ ગાયો રહે તેવી વ્યવસ્થા છે. આગામી દિવસોમાં 50,000 ગાયો રહી શકે તેવી વ્યવસ્થાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગાયો રહી શકે તે માટે એક જ દિવસમાં 25 લાખથી વધુના ખર્ચે એક જ દિવસમાં યુવાનોને શેડ પણ બનાવ્યો છે. ગામના 200થી વધુ યુવાનોના અથાગ પ્રયાસ અને તૈયાર થયેલી ગૌશાળાનું સંતો, મહંતો તેમજ ગામના વડીલો ગૌશાળાનું લોકાર્પણ કર્યું છે, જ્યાં હાલ રખડતી 350 જેટલી ગાયોનો આશ્રય અપાયો છે. ઘાસની પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 6 માસમાં 1 કરોડથી વધુનું ગૌશાળામાં દાતાઓનો સહયોગ થકી ખર્ચ કરવામાં આવ્યો છે. ગૌશાળાની બાજુમાં સિંચાઈ વિભાગના 2 ડેમ પણ આવેલા છે, તેથી ભવિષ્યમાં પાણીની અછત ઊભી થાય તો પણ ત્યાંથી પાણીની વ્યવસ્થા થઈ શકે તેમ છે.
એ વિશે જે જગ્યા ઉપર હાલ આપણે ઊભા છીએ એ 25 લાખના ખર્ચે જેનું નિર્માણ થયું છે, એને ઓપનિંગ હતું અને ખૂબ બહારથી દાતાઓનો જે સહયોગ મળી રહ્યો છે અને યુવાનોની જે કામ કરવાની પ્રેરણા છે એ જોતા આગળનું ભવિષ્ય બહુ અલગ હશે.
ઘણા વર્ષોથી આ ખંડેર મંદિર પડ્યું હતું. 2-3 વખત આગળ બનાવ્યું હશે પણ કાચું હશે એટલે પડી ગયેલ હતું. તો અત્યારે મૂર્તિઓ ખંડેર હતી. હા, એક જ મૂર્તિઓ ઊભી હતી, બીજું મંદિર બીજું કોઈ હતો નહીં અહીંયા. તો પછી અમે આ આવીને એ મૂર્તિઓને સહકાર કરવા માટે તો.